પ્રોટીન, વિટામિનથી ભરપૂર કમર હાડકાના દુખાવા જો હોય ને તો એના માટે આ બેસ્ટ એકદમ હેલ્ધી નાસ્તો. એના માટે અડધો કપ મગની દાળને મેં 1 કલાક માટે પલાળી હતી. બધું પાણી કાઢી મિક્સર જારમાં એડ કરી દેશું. તો પ્રોટીન મગની દાળમાં ભરપૂર હોય છે, તો જરૂરથી ખાવી જોઈએ. તીખાસ માટે એક લીલી મરચી અને એક ટુકડો આદુનો એડ કરી આ રીતની થીક પેસ્ટ તૈયાર કરીશું. હવે એકદમ હેલ્ધી, જેમને કમર ઘૂંટણના દુખાવા હોય ને એમને ખાસ કરીને સરગવાના પાંદ ખાવા જોઈએ. એમાં બધા વિટામિન હોય છે. તો આ રીતે પાંદને તોડી, ધોઈ અને કટ કરી લેવાના. હવે આ જે મગની દાળ છે ને એક બોલમાં કાઢી લેશું. સાથે થોડું મેં અહીંયા પાણી પણ એડ કર્યું છે. હળદર પાવડર, આખું જીરું, તલ અને અજમા એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો રવો પણ એડ કરીશું, એનાથી ક્રિસ્પીનેસ આવશે. સરગવાના પાંદ એડ કરી, પાણી એડ કરી, મિક્સ કરી અને એડજસ્ટ કરી લેશું. હવે એક પેનમાં અડધી ચમચી તેલ એડ કરીશું. બેટરને સારી રીતે સ્પ્રેડ કરી લેશું અને એક સાઈડથી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થવા દેશું. આ જ રીતે બીજી સાઈડ પણ ક્રિસ્પી કરી લેશું. ચટણી સાથે, ચા સાથે આ નાસ્તો એકવાર બનાવી લીધો ને તો દરરોજ ખાવાનું મન થશે. એટલો હેલ્ધી અને એટલો ટેસ્ટી છે કે વારંવાર બનાવશો. ગેરંટીથી આ નાસ્તો બનાવી અને તમારા શરીરના બધા દુખાવા દૂર કરે.